હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. Maa Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ વિષયમાં વાહનવ્યવહારની સમસ્યા, જેમાં આપણે બીજી રીત ચાલે છે વોગેલ પદ્ધતિ, અને આજે આપણા વોગેલ પદ્ધતિનો એન્ડ આવી ગયો છે. આ વોગેલ પદ્ધતિ જે બીજી રીત છે, જો આપણે ન્યૂનતમ શ્રેણિકની રીતના દાખલા કરેલા હતા સાત દાખલા, અને પછીના બધા વોગેલ પદ્ધતિના કર્યા, એટલે કે આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર, લગભગ પાંચ દાખલા છે ને આપણે વોગેલ પદ્ધતિના ગણેલા છે. આ છેલ્લો તેરમો દાખલો છે ને વોગેલ પદ્ધતિનો છે. હવે આના પછીના પાર્ટમાં છે ને આ બધી એની પછીની રીતો જે આવશે ને એના દાખલા આવશે, બરાબર છે. અને મેં બધાનું મટીરિયલ છે ને અલગ અલગ એપ્લિકેશનમાં મૂકેલું જ છે. તમે એકથી સાત દાખલા આ આપણે ન્યૂનતમ શ્રેણિકની રીતના કરવા હોય તો તમે એ કરી શકો છો, અથવા જો વોગેલ પદ્ધતિના કરવા હોય તો એનું મટીરિયલ પણ મેં અલગથી મૂકેલું જ છે, બરાબર છે. આઠથી આઠથી આ તેર દાખલા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બરાબર, લગભગ પાંચ છ દાખલા હશે આ વોગેલ પદ્ધતિના. એનું પણ આખું મટીરિયલ મારું અલગ જ છે. એટલે પરીક્ષા આવે ત્યારે તમારે શું કરવાનું, ખાલી એ મટીરિયલ કરી જવાનું બસ, એટલે બધું આવી ગયું અંદર એમ સમજી લો, ચિંતા છોડી દો તમે, બરાબર. ચાલો, તો હવે સૌથી પહેલાં આપણે વોગેલ પદ્ધતિનો લાસ્ટ સમ છે, તો હવે બેટરી આજ આપણે ઉતારી દઈએ રકમ. હવે તો તમને આવડી જ ગયું હશે, મારે એવી આશા છે. ચલો, તો પહેલાં એ બી સી અને પુરવઠો લખી દઉં. ચલો, અહીંયા વન, અહીંયા ટુ અને અહીંયા થ્રી. અઢાર, પચીસ, પંદર, અહીંયા માંગ લખી દઉં સોળ. ચલો, અહીંયા બાવીસ, અગિયાર, ત્રીસ, એકવીસ, દસ, દસ, સાત, ત્રેવીસ, વીસ, બાવીસ, અઢાર ને સાઠ. ચાલો, સૌથી પહેલાં તમારે શું ચેક કરવાનું કે આનું ટોટલ ને આનું ટોટલ સાઠ આવે છે કે નહીં, તો આવતું જ છે, તમે ચેક કરી લેજો. ચાલો, આપણે લાઈન ડ્રો કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, તમે છે ને હું આ મહેનત કરું છું ને, તમે બધું કરજો નોટમાં, કારણ કે એ નોટ છે ને આ મારી આખી અલગ જ બનાવી દેજો, તમને બહુ કામ લાગશે. તમારા કોઈ ભાઈ બહેન હોય ને તો એને બતાવવાનું આપણે કરાવીએ છીએ તે. ચાલો, સૌથી પહેલાં આપણે સ્ટાર્ટિંગ કાઢી કરવાની આ પેનલ્ટી નંબર વન, અહીંયા બી લખી દેવાનું પેનલ્ટી નંબર વન. ચાલો, શું નથી જોવાનું? તો ભાઈ માંગ નથી જોવાની અને પુરવઠો નથી જોવાનું. ચાલો, તો હવે મને અહીંયા અહીંયા આંકડો જોઈએ તો મેં શું કરું? તો ભાઈ નાનામાં નાનો આંકડો કયો છે? તો જો દસ, એની તરત મોટો કયો છે? અઢાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? આઠ, તો આઠ અહીંયા લખી દો. ચાલો, અહીંયા જાઓ, નાનામાં નાનો આંકડો કયો? દસ, એની તરત મોટો કયો? અગિયાર, તો હવે અહીંયા કેટલા લખી દો? વચ્ચેનો ડિફરન્સ એક. અહીંયા જુઓ, નાનામાં નાનો આંકડો કયો છે? સાત, એનાથી તરત મોટો કયો? પંદર, બરાબર, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો આપણે કેલ્સીમાં કરી લેવાનું, પંદર માઇનસ સાત એટલે અહીંયા કેટલા આવે? આઠ. ચાલો, હવે અહીંયા જુઓ, હવે અહીંયા આવ્યું તો તમારે ઊભું જોવાનું, આ માંગને પુરવઠો તો જોવાનું જ નથી. ચલો, અઢાર, પચીસ ને પંદર, નાનામાં નાનો આંકડો પંદર, એનાથી તરત મોટો આવતો અઢાર, એટલે અહીંયા કેટલા જાય? ત્રણ.
અહીંયા જો નાનામાં નાનો અગિયાર છે, એની તરત આવતો મોટો બાવીસ છે, એટલે અહીંયા કેટલો છે? અગિયાર, કારણ કે ડિફરન્સ અગિયાર આવે એટલે વચ્ચેનો. અહીંયા જો નાનામાં નાનો આંકડો સાત છે, એનાથી તરત આવતો મોટો કયો છે? દસ, તો અહીંયા કેટલા આવી જાય? ત્રણ. જો ફ્રેન્ડ્સ એટલું યાદ રાખ્યું કે નાનામાં નાના આંકડા બે વખત આવે ને તો જ અહીંયા શૂન્ય મુકાય. અહીંયા મોટા આંકડા બે વખત છે એટલે અહીંયા શૂન્ય નહીં મુકાય. ચાલો, જેવું પેનલ્ટી વન કમ્પ્લીટ થાય એટલે તમારે શું જોવાનું કે ભાઈ આખી પેનલ્ટી વનમાં મોટા મોટા આંકડો ક્યાં છે? તો અગિયાર પર છે. સૌથી વધારે પેનલ્ટી અગિયાર નંબર પર લાગે છે, તો અગિયાર નંબર તમારે ક્યાં છે? એટલે સ્તંભમાં ઉપર. જો અહીંયા કંઈ મોટા હોય તો આપણે હારમાં જ હતા, અહીંયા આવ્યું તો આપણે ઉપર ચાલ્યા જવાનું. ચાલો, અહીંયા ઉપર શું જવાનું? નાનામાં નાનો આંકડો જોવાનો, કયો છે? અગિયાર. તો અગિયારથી હવે આપણે દાખલો સ્ટાર્ટ થાય. ચાલો, અગિયાર ગ્રાહક આવે છે, એ લોકોની માંગ કેટલી છે? એકવીસ, એકવીસ વસ્તુની માંગ છે. અને આપણી પાસે કેટલી વસ્તુ છે? બાવીસ. તો આપણે એને આપી શકીએ એકવીસ વસ્તુ? તો એકવીસ લખી દો અહીંયા, એકવીસને છેકીને શૂન્ય અને બાવીસને છેકીને કેટલા લખવાના? એક, કારણ કે હજુ એક પુરવઠો આપણી દુકાનમાં બાવીસ એક બાકી હશે એટલે. જો અહીંયા શૂન્ય આવ્યું છે તો ચાલો અહીંયા આપણે રેખા દોરી દઈએ, થઈ ગયું. હવે પેનલ્ટી નંબર ટુ, જેવી એક રેખા પર એટલે બીજી પેનલ્ટી લાગી જ જાય. પેનલ્ટી નંબર ટુ અહીંયા પણ લખી દેવાનું, પેનલ્ટી નંબર ટુ. ચાલો હવે પેનલ્ટી નંબર આપણે ટુ કરીએ. એમાં જુઓ હવે મને અહીંયા આંકડો જોઈએ છે તો આમાં શું થાય? નાનામાં નાનો દસ, એની તરત મોટો અઢાર, એટલે અહીંયા કોઈ ચેન્જીસ નથી, આઠ જ આવશે. હવે અહીંયા જુઓ નાનામાં નાનો દસ, અહીંયા તરત આવતો મોટો પચીસ, વચ્ચેનો ડિફરન્સ કેટલો? પંદર. અહીંયા નાનામાં નાનો સાત, મોટામાં મોટો પંદર, વચ્ચેનો ડિફરન્સ કેટલો? આઠ. અહીંયા તો એઝ it is જ આવશે કારણ કે કોઈ ચેન્જીસ નથી, ત્રણ જ આવશે, જોઈ લો. અને અહીંયા રેખા છે એટલે અહીંયા ડેશ આવી જશે, અને અહીંયા પણ કોઈ ચેન્જીસ નથી એટલે અહીંયા ત્રણ આવશે. ચલો જો મોટી પેનલ્ટી કયા નંબર પર છે? તો જો પંદર નંબર પર છે, તો પંદર પર સર્કલ કરી દો. અને પંદરમાં હવે તમારે ક્યાં આવી જવાનું? અહીંયા હારમાં આવી જવાનું, હારમાં, હારમાં, બરાબર. હારમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? દસ છે, દસ આવ્યો. ચલો હવે દસની માંગ કેટલી છે? ત્રેવીસ. પણ આપણી પાસે તો એક જ વસ્તુ છે ને ખાલી, જો અહીંયા એક જ વસ્તુ છે, અહીંયા છેકીને લખેલી છે, તો કંઈ નહીં, એક તો છે તો એક તો આપી દઈએ આપણે. તો દસને છેકીને એક લખી દો, આ એકને છેકીને હવે શૂન્ય લખી દો, અને ત્રેવીસને છેકીને હજુ એ લોકોની કેટલી માંગ બાકી છે? બાવીસ, તો અહીંયા બાવીસ લખી દો. ત્રેવીસમાંથી એક જાય તો બાવીસ, એ રીતે. જો અહીંયા શૂન્ય છે તો અહીંયા રેખા દોરી દો આ રીતે, બરાબર. અહીંયા સુધી જ તમારે રેખા દોરવાની. ચાલો હવે penalty number three, penalty number three. જો તમે મારા બધા વિડીયો જોયા હશે ને ફૂલ્લી સ્કીપ કર્યા વગર, તો તમારા મનમાં કંઈ ડાઉટ જ નહીં રહે. ચાલો પેનલ્ટી નંબર થ્રી. હવે જો નાનામાં નાનો આંકડો દસ, એની તરત મોટો આવતો અઢાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? આઠ. ચલો જો અહીંયા રેખા છે એટલે અહીંયા ડેશ આવી જાય. અહીંયા કેટલા આવે? નાનામાં નાનો સાત, મોટામાં મોટો પંદર, એનાથી તરત આવતો, એનાથી તરત આવતો જોવાનો હે, એટલે વચ્ચેનો ડિફરન્સ કેટલો? આઠ. ચાલો અહીંયા જુઓ નાનામાં નાનો આંકડો પંદર, એનાથી તરત મોટો આવતો અઢાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? ત્રણ. ચલો અહીંયા તો હવે ડેશ આવી જશે. અહીંયા જુઓ નાનામાં નાનો આંકડો સાત, એનાથી તરત મોટો આવતો દસ, તો અહીંયા કેટલો જાય? ત્રણ.
હવે જો ફ્રેન્ડ્સ, મોટા મોટા આંકડા જો આઠ છે અને આઠ બે વખત છે, તો આપણે કયો આઠ લઈએ? આ આઠ લઈએ કે આઠ લઈએ? તો હવે હું જોવાનું, વધુ વહેંચણી જોવાની. ચાલો સૌથી પહેલાં હું આ આઠની વાત કરું, કયા આઠની? તો જો આ આઠમાં નાનામાં નાનો આંકડો કયો છે? દસ. દસની માંગ કેટલી છે? બાવીસ, અને એનો પુરવઠો કેટલો છે? વીસ. તો આપણે ખાલી અહીંયા એમ જ અમને બતાવીએ છીએ વીસ, પેન્સિલથી લખી કાઢીએ વીસ, બરાબર, કે આપણે એને વીસ વસ્તુ આપી શકીએ. હવે આપણે આ આઠની વાત કરીએ. આ આઠમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? સાત. એની માંગ કેટલી છે? બાવીસ, પણ એનો પુરવઠો કેટલો છે? અઢાર. તો આપણે અઢાર જ વસ્તુ એને આપી શકીએ. ચલો જુઓ, આ વીસ ને આ અઢાર, બોલો કયા આપણે વેચી શકીએ? કયા આઠને વેચી શકીએ? તો આપણે આ આઠને વેચી શકીએ, એટલે આને. કેમ ખબર? કારણ કે જો વધુ વહેંચણી કાં થાય તો જો અહીંયા દસને છે કે અહીંયા વીસ આવી શકે, તો અઢાર કરતાં વીસ મોટા છે. તો હવે આપણે છે ને જો આ આઠને લઈ શકીએ, આ આઠ લઈ શકીએ, કારણ કે એની પર સર્કલ કરી દઉં, અહીંયા વધુ વહેંચી શકીએ. તો આ દસને છેકીને વીસ લખી દઉં, વીસને છેકીને શૂન્ય લખી દઉં, અને બાવીસ માટે વીસ છે તો કેટલા રહે? બે. ચલો અહીંયા શૂન્ય આવે છે, ચલો તો અહીંયા રેખા દોરી દઉં, થઈ ગયું. હવે જો પાછી પેનલ્ટી ફોર બનાવવાની જરૂર નથી, કારણ કે હવે જો એક જ બોક્સ એટલે કે એક જ અહીંયા હાર બાકી રહી છે, બસ એક જ લાઈન. હવે જે બચેલું છે એ આપી દઉં. કઈ રીતે? જો અહીંયાથી સ્ટાર્ટ કરવાનું, અહીંયા પંદર છે, પંદરની માંગ સોળ છે, પુરવઠો અઢાર છે, તો કંઈ નહીં આપણે સોળ વસ્તુ આપી શકીએ ને. તો સોળને છેકીને શૂન્ય લખી દઉં, અહીંયા પંદરને છેકીને સોળ અને અઢારને છેકીને કેટલા લખાય? જો અઢારમાંથી આ સોળ આપણે આપી દઈએ તો હવે કેટલા બાકી રહે? બે. તો અહીંયા બે લખી દઉં. હવે જો ફ્રેન્ડ્સ, આ સાત છે તો એનો જો માંગ બી બે છે અને પુરવઠો બી બે છે, એટલે જો સરભર થઈ ગયું. તો આ સાતને છેકીને બે, અહીંયા બેને છેકીને શૂન્ય અને આ બેને છેકીને પણ શૂન્ય. તો જો બધે શૂન્ય આવી ગયા, આ શૂન્ય શૂન્ય, આ શૂન્ય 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 આવી ગયા. હવે આપણે કાર્યની વહેંચણી અહીંયા લખી દઈએ. કાર્યની વહેંચણી, કાર્યની વહેંચણી કેટલું ઇઝી છે, તમે જોઈ લો જાતે જ. ચલો હવે જો જે આપણે કટિંગ કરેલું એ લખી દેવાનું. ચલો જો અહીંયા દસને છેકીને વીસ લખેલું તો દસ ગુણ્યા વીસ બસો. પછી જો અહીંયા જો અગિયારને છેકીને એકવીસ લખેલું તો અહીંયા અગિયાર ગુણ્યા એકવીસ, એ આપણે પછી ગુણાકાર કરીએ. અહીંયા જો એકને છેકીને દસ લખેલું, આ દસને છેકીને એક તો દસ ગુણ્યા એક દસ. અહીંયા જો પંદરને છેકીને સોળ તો પંદર ગુણ્યા સોળ. અને અહીંયા જો સાતને છેકીને બે લખેલું છે તો સાત દો ચૌદ. ચલો બાકીના ગુણાકાર કરી દઈએ આપણે. પહેલાં અગિયાર ગુણ્યા એકવીસ બસો એકત્રીસ, અને અહીંયા પંદર ગુણ્યા સોળ બસો ચાલીસ. તો હવે બધાનો સરવાળો કરી દઉં. બસો પ્લસ બસો એકત્રીસ પ્લસ દસ પ્લસ બસો ચાલીસ પ્લસ ચૌદ, તો તમારો જવાબ આવી જશે ફ્રેન્ડ્સ છસો ને પંચાણું. અને તમે કુલ ખર્ચ કહી શકો. શું કહી શકો? કુલ ખર્ચ. થઈ ગયું. તો ફ્રેન્ડ્સ અહીંયા આપણા વોગેલ પદ્ધતિના દાખલા કમ્પ્લીટ થાય છે. આપણે ન્યૂનતમ શ્રેણિકની રીતના દાખલા કરી દીધા, વોગેલ પદ્ધતિના દાખલા કરી દીધા. હવે આપણે એના પછીની રીતના દાખલા કરશું, ત્રીજી રીત. અને ત્રીજી રીત પતશે પછી કંઈ ચેપ્ટર નથી પતી જવાનું, એના પછી વધારે બધા ટ્વિસ્ટેડવાળા પણ દાખલા આવશે, બધું હું કરાવવાનો છું. આ વાહન વ્યવહાર આ જે ચેપ્ટર છે ને મોસ્ટ આઈએમપી છે, બરાબર? જો તમે આ કરીને જશો ને તમારા ફૂલ માર્ક આવશે એમ વિચારી લો તમે. ચલો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં અને બીજી નવી રીતથી આપણે આ ત્રીજા નંબરની રીત છે, ત્રીજા નંબરની રીત છે ને બહુ ઇઝી છે, બહુ ઇઝી એટલે બહુ ઇઝી. ચલો હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.